એક એક ને ખોરતા જાય કાની ભાઈ, એક એક ને ખોરતા ના.
તો ફાઇનલી મારો ભાઈ ને મારી બેન બે આવ્યા હે તેડવા. દક્ષ છે ને મામાએ તેડ લીધો દક્ષ ને આવે. તો દક્ષ તારા તું મમ્મમ લઈ આવ્યા છો,
ક્યાં કિશનભાઈ?
એને રસ્તામાં ઉતારી દીધો.
15 દિવસ માટે આઝાદ, એકદમ બિંદાસ, નો ટેન્શન.
હા, ના ગાઈસ, એવું નથી. મારી દીદી અમારા ભેગી આવવાની ને એટલા માટે મારા જીજુને હાવ નથી, મારા જીજુને નથી ગમતું.
ઓલી છોકરી ટાટા કરે જો. સારું હાલો આવજો. હાલો એ નીકળી ગયા, આપણે કારખાને ભેગી ના થઈ જાય હવે. ગુડ મોર્નિંગ ફેમિલી, કેમ છો બધા? જય માતાજી, મહાદેવ હર. તો પાછા જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ઈ, અને આજ તો આમ મોઢું ભેગું નથી થતું એટલી હરખાઈ. જોયું જોયું, આમ જો ઠેલા બેલા ને બધું તૈયારી કરી લીધી છે.
હરખાવે જ ને.
એક બે એક બે અને એક આ પાકી આ ઠેલો જ કહેવાય, પર ઠેલા જેવડું.
જાવું છે રોકાવા. પર્સ કેવાય ઠેલો નો કે આ બે ઠેલા.
આજે શીતલ જાય છે માવતર,
મારા મમ્મી ના ઘરે રોકાવા 10-15 દી,
અગિયારસ આવે છે ને, અગિયારસ લગી રોકા હે ત્યાં.
10-15 દી એકલા એકલા એકલા.
શાંતિ, હા એકદમ નિરાયત.
હે શાંતિ, કઈ નઈ, આવું જ નથી મારે પાછું.
તમે ક્યાંક કહેતો ખરા પબ્લિક ને.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. તો જો આજે જાઉં છું મારા ઘરે, મમ્મીના ઘરે રોકાવા. અગિયારસ આવે ને,
ઓલું ગીત પંછી બનું ઉડતી મસ્ત.
જવાનું જોઈને રોકાવા.
કોમેન્ટ કરશો કે એને વાઈફ હે ને ટૂંકમાં માવતર જાય તો ઈ ખુશ હોય કે પતિ ખુશ હોય?
તમને જોઈને તો લાગે જ છે, તમને જોઈને તો લાગે તો તમને ખુશ જ રહેવો, મજા જ આવશે તમને એકલા એકલા.
બે માંથી વધારે કોણ ખુશ હોય? હવે મારો હાથ દુખવો મીડો કે આમ આમ રાખીને.
રાખીએ નીચે,
સારું હાલો વાંધો નહીં, તો આપણે નીચે જઈને જો નાસ્તો કરીને હું કારખાને વહી જઈશ. બાકી આગળ તમને શીતલ મળાવી દે. બીજું હું ત્યારે કારખાને જાઉં છું, મારો ફોન એ મૂકતો જાઉં છું, બરોબર ને?
કાંઈ વાંધો નહીં, જેવું આવડશે એવું બ્લોગ બનાવશે આપણે.
હા
તો ફાઇનલી છે ને મારો ભાઈ ને હમણાં પહોંચી જાહે. મારે એના હજી કપડાં ધોવા હતા. જો અહીંયા મેં કીધું કપડાં ધોઈ નાખું, હજી આવ્યા નથી ને તો. પણ એનો ફોન આવ્યો કે પહોંચવા આવ્યા, આટકોટ વટી ગયા હે, તો હમણાં એ આવી જાહે. તો હાલો હમણાં આવે ને એટલે એને હારે તમને મળાવું.
એક એક ને ખોરતા જાય કાની ભાઈ એક એક ને ખરતા ના જતા રાસ્તો જોતો હતો.
તો ફાઇનલી મારો ભાઈ ને મારી બેન બે આવ્યા હે તેડવા. એના રસ્તા ઉતાર દીધો કિશન.
આવ્યો જ નથી.
ટીપા સવારી આવતી હતી.
આઈ દસ
કોણ આવ્યું? દક્ષિણી જો.
એમ કે આવું
ચોટલી મામા દક્ષ મામા કેતો, મામા હે કેતો દક્ષુડી મામા.
એને લેતા જવા દે ભાઈ ભેગો તમારા.
આઈસ્ક્રીમ નો દઉં રોવે તો. રોવે આઈસ્ક્રીમ નો દઉં.
અરે જોતલી
જો આની વાત
બહુ
જોતલી વિડિયો ચાલુ હે.
આઈ પહોંચી ગયા અમે.
પછી ગયા ને કેટલા વાગે નીકળ્યા હતા?
8 નહીં, 7:30.
7:30 વાગે.
શું કે હારું ને? હા, નહીં, હું ખાવું એમ કે.
દક્ષ છે ને મામાએ તેલ લીધો, દક્ષ ને આવે.
ખાવું આઈસ્ક્રીમ ખાવું
દક્ષ તારા તું મમ્મમ લઈ આવ્યા છો.
ના, નથી દેવું.
એટલે દે
એટલે હું ખાવું એમ કે.
પેલા મામા એમ કેતો દક્ષુડી મામા કેતો, મામા જો
જોતા જોતા એક નીચે ખાલી ગયું.
ખાવાનું એટલે બધું બોલશે. બેસ
દઉં.
હાલે દે, હાલે દે, હાલે દક્ષ. દક્ષ આવ્યો એ મમ્મમ જો.
કેવો ડાયરેક્ટ આઈસ્ક્રીમ જ લે.
<laughs>
જો ડાયરેક્ટ ફોન.
એ કોણ ઉભે લાઈ દક્ષ મારું એ દે મને.
નહીં હો.
એ બોય તમારે ભૂલી જવા.
માવ એ દે માં દે ને મને, દે ને મને, દે ને દક્ષુડી. હા
મૂકી દે અંદર, પછી ખાવાનું.
એ જો ખુલી ગઈ ડબલી.
એ ગઈ.
લાવ ચમચી હે આમાં.
એક ખાઈ જાય, એક મૂકી દે. હાલો ચમચી અંદર.
હજી એમાં બી છે.
હા ગોઠવાઈ ગયા મહેમાન આવીને.
કોઈના પાયા
કોણ લે આવ્યું? દક્ષ મામા. હા હા
બપોર આજે
જેસીબી લીધું હોય એમ કેજે. અહીંયા લેતા આવ, દેખાડ મામાને.
ટીપા પાડશે.
એ બધું હાલતું જ હોય. કોનું જેસીબી હે?
દેખાડ મામાને કે જો કે જેસીબી લીધું કે તો દક્ષ.
આ મૂકી દે. હવે આ ખાઈ જાય, ખાઈ જાય.
જો હું કહું ટીપા
ના ના ના, જો ક્યાં પડ્યું?
ભરાઈ રહેવાનો દાખલો ઈ.
દક્ષ દે ને કોણ મને.
નહીં,
દક્ષુડી કોણ દે ને. એ દક્ષુડી કોણ દે ને મને.
ટાટું ટાટું હોય.
એમ કે ટાઢું હોય એલા કાંઈ કીટા
ભલે ભલે કઈ નહીં.
ઈ તું આટલો કીધા, બાકી કીધા.
કોણના મામલા મસ્તી ને
ખાવા તો નહીં જ કા દક્ષુડી.
કીટા કાં કઈ હમણાં વઈ જાય મમ્મી ઘરે.
જો બાબા જાવું દક્ષુડી.
મીન ઘરે જવાના જોઈએ એના. એને મીન ન્યા જાય હી.
તારે આવું દક્ષુડી?
તાર જાવું હે મીન ન્યા?
આવું હે કીટા.
કીટા
તોય કીધા તાર જાવું હોય જા.
તારા ઉંમર તો
આ એને વયા ગયા તા કારખાને.
હા,
તો મારા ભાઈ ની આવ્યા ને તો મેં ફોન કર્યો, હાલો કીધું ઘરે. તો આવ્યા ઠંડુ સોડા ને એવું લઈને.
સારું સારું.
શું જોતી? ક્યાં કિશનભાઈ?
એને રસ્તામાં ઉતારી દીધો.
મને ખબર જ હોય.
ખોટી હતી યાર જોતલી, કોઈ નતું આવતું.
હા, બસ.
હાલી.
હજી ઓલી થેલી લેવો ને આની કાઢે. કાંઈ નથી દેવાનું.
હે દક્ષુડા, કોણ છે? કોણ છે?
તને કાંઈ નથી દેવાનું. શું જોયું તારે?
રોવા જેવો થઈ ગયો લા.
હે
ના કાંઈ રોહે ને.
કાંઈ નથી જોતું.
હે, કોણ છે? હે મામા, તને તો
મામા.
આઈસ્ક્રીમ કોણ ખાઈને બેઠો?
મામો ઓળખાઈ ગયો. આ નથી દેખાતી.
માસી નથી કેતો, માસી નથી કેતો.
એનાથી નતો ઓળખતો. મામા કોણ લેવો ને એટલે મામા.
માસી આગળ રાખ્યો તો માસી ને ઓળખું. તો મામા એ ઠેલી લઈ લીધી. મને તો મામા.
તો આપડા સાલે સાહેબ ને આ સાલી સાહેબ જો આવી
મિમી આવ્યા, મિમી.
હાય.
ગયા હે. અને સવારમાં કઈ નાસ્તો કર્યો નતો, પડીકા બડીકા લઈ આવ્યા હી આપણે.
હો, એવું નથી જરાય ગાઈસ, એ તો અમારા જીજુ અમારા
હે,
પરાણા ખવડાવે.
માટે લઈ આવ્યા છે, ખાલી જાણ ખાતર.
એ તો દેખાય, આમાં દેખાય જ છે કે લઈ આવ્યા નાસ્તો કરવાનો, જાણ ખાતર ને જાણ ખાતર.
બાકી અમને કેટલું બધું નહીં, જરાય નહીં, જરાય નહીં, જાણ ખાતર જ ને.
દક્ષુડા, આમાં ટાટા કરી દે, ટાટા કહી દે.
લ્યો ખાવ.
હા, એમ ખાવા દો ભાઈ
હાલો ગાઈસ, નાચોસ ખાવા અમારા જીજુ લઈ આવ્યા અમારા માટે નાચોસ.
નાસ્તો ખાવા. એમાં એવું છે કે આની શું ખોટો નાસ્તો આપણે બનાવે, એના કરતા તમે પડીકા ખાઈ લે હાલે, આપણે બીજું નીકળે ખાવા ખા.
યા યા, અમે પડીકા જેવા હી ને એટલે.
કાઢવા જ છે, કાઢવા જ છે જો.
અને પછી આપણે 10-15 દિવસ માટે આઝાદ, એકદમ બિંદાસ, નો ટેન્શન.
હા, અમાર જીજુ આવે ને એટલા માટે અમે પડીકા જ. હા, ના ગાઈસ, એવું નથી. મારી દીદી અમારા ભેગી આવવાની ને એટલા માટે મારા જીજુને હાવ નથી ગમતું,
હાલી બોલ.
મારા જીજુને નથી ગમતું.
એને મજા આવશે એકલા.
અજયભાઈ, થોડો નાસ્તો કરો કઈક તમે. લે
હાલો ગાઈસ, બહુ જીજુ જેવું તો ન બહુ ફાવે મને.
દક્ષુડા, એવું ફાવવા માટે તારે થોડોક ટાઈમ રહેવું પડે, મારી ભેગું વ્લોગિંગ કરવું પડે, પછી આવડે વ્લોગિંગ થોડુંક આમ.
ફ્રી ટાઈમ લઈને હું અહીંયા આવીશ.
બાકી અમારે ભાભી તો પાછા ન પડે જો.
શર્માય.
ડાયરેક્ટ મોટું.
દક્ષુડા, આમાં ટાટા કહી દે. હા, એમ દક્ષુડો તમારે કરતા તો ડાયો જોયું ને,
આમ ભલે ને ગાંડા રહીએ.
તો જાવું જ છે એમ ને તારે. હે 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 હા,
જાવ ને થોડાક રોકાયો.
જવાનું જ છે જીજુ, ભલે ના પાડે.
તેડવા આવ્યા મને.
અમે લોકો આવી ગયા હી તેડવા.
હે અજય, Thank you ભાઈ.
ના, એ તો અમને ખબર હે જીજુને નથી ઓળખતું.
તારો પણ આભાર.
ઓહ, welcome.
હવે આવું જ મત પાછું મારે, રોકાઈ જ જવું. તેડવા આવું ને તારે
પછી જીજુને જ નહીં ગમે, જીજુને જ નહીં ગમે,
ઓલું ગીત છે, આઝાદ પરિંદે.
પછી જીજુને જ નહીં ગમે મારા. પછી એમ કે હવે કેદી આવસ, પછી એમ કે કેદી આવસ તું પાછી હવે ઘરે, મને હોળવતું નથી.
એક બે દી જવા દે ને.
એ તો જોયું જાય આપણે આગળ હવે.
સારું હાલો, તો આપણે હમણાં જાહે ઘરે, પછી હું પાછો જાય કારખાને, બરોબર છે? એ તો પછી વહી જાય 10-15 દી લગી એના માવતર, બરોબર ને?
એટલે જીજુને નહીં ગમે ગાઈસ, તમે જોવો એના હાવભાવ.
મોટું આ પડી ગયું એને.
એ તો તમને બધાને દેખાડવા માટે, બાકી મારા જીજુનું ફેસ જોઈ લ્યો આમ.
છટકી ગયો એમ, છટકી ગયો એમ મગજ.
ના, જીજુનો ફેસ જોઈ લ્યો એકદમ.
કાંઈ વાંધો નહીં, હાલો તો આપણે ખબર પડશે કી હે કેવો ફેર પડે 10-15 દિવસમાં ખબર પડશે, બરોબર છે?
જોઈએ જોઈએ છી આરે.
સારું હાલો, તો નીકળવું જ છે ને. હે તારે તો
મારા જીજુને નહીં પડે ગાઈસ.
સારું વાંધો નહીં, મને કેમાં બીજું તો શું હોય ને, તડકો થઈ ગયો છે.
એટલે આવી જજો કાલે બધા હવનમાં.
હમણાં રાજકોટ તો હમણાં પોગી જાય.
હે
બાય ગાઈસ.
હવનમાં.
હા
હો.
હાલો, તો નિરાતે નિરાતે હાલ્યા જાય તો બરોબર છે ને. મહાદેવ. સારું હાલો જ્યોતિ, પછી ટાઈમ લઈને આવજે ક્યારેક, એવું હોય ને આમ હળબડિયામાં મજા ન આવે. હે હાલ પેલા બેસી જા તું આમાં.
પ્લેન ની જેમ ઉડાડી ન જાતો ક્યાંક.
તો હું ઉડી જઈશ, શીતલને નહીં વાંધો આવે.
કોણ વાહે કોણ બેહવાનું છે? તો વાંધો નહીં.
હું ઉડી જઈશ.
આપા તો વાંધો નહીં એમ.
વાહ, આટલી બધી વેલ્યુ મારી કોઈ કરતું નથી એટલું માર જીજુ કરે ગાઈસ.
તો
એમ કે વાંધો નહીં, ઉડી જાય છે.
એમ મને સમજાણું એટલે તો મેં કીધું.
હાલો હાલો, નિરાતે નિરાતે પોગી જજે, પોગી ફોન કરી દેજે. એનું ધ્યાન નથી હજી.
ધ્યાન પડી ગયું.
હરખા બેસી જાવ. હાલો, ક્યાં ટાંટિયો નાખે છે
હા, થેલી આમ કઈ હરખી આમ પગ રાખી દે ને.
હજી તો.
હા,
બસ થઈ ગયો.
સારું હાલો, આવજો.
આવજો,
સારું હાલો, ટાટા બાય.
બાય.
હું હલવાઈ ગયું? એ કાંઈ નથી દેવું, જાવ દ્યો. અજય હું દઈ દઈશ,
કેને દેવાના? મને આમાં કઈ ખબર ન હોય આ બધા વિશે. ખોટું છે.
કાંઈ દેવાનું ન હોય. સારું હાલો, મહાદેવ.
ભલે હાલો મહાદેવ.
નિરાતે નિરાતે હેલા જાય તો.
અરે એવું કઈ ઘડી કઈ રોકે નથી જવાના. ભલે હાલો હાલો આવજો.
ઓલી છોકરી ટાટા કરે જો. સારું હાલો, આવજો. હાલો, એ નીકળી ગયા, આપણે કારખાના ભેગી ના થઈ જાય હવે. હે તો આપણે જો રાતે જમીન પછી અત્યારે વરિયાળીનું શરબત બનાવવું છે. તો આ બધો લબાસો જો લીધો છે, આમાં વરિયાળી નાખી છે, મિક્સર બિક્સર કરીને. તારે પીવું છે શરબત? હે શરબત પીવું છે તારે? ઈ હું હે
રાજી થઈ ગઈ.
સારું હાલો, બધા વરિયાળીનું શરબત પીવા માટે.
અને શીતલ તો અત્યારે વહી ગઈ છે અને ગામડે અહીંયા માવતર ખીજડીયા છે અત્યારે. સારું હાલો, આવડી ખાંડ નાખવાની છે બધી, હે?
હા.
એટલે આની હેર નાખ દેવાની અત્યારે?
ના, એ પેલા કરો ને અત્યારે કાઢ.
નાખવાની છે ને હજી થોડી એમ.
પેલા જોવો તો ખરી કેવો છે. નાખી પડે.
નાખી જ તમે ખાંડ ક્યારે?
હમણાં નાખી.
બહુ મીઠું નથી. તો ભાઈ જો આપણું વરિયાળીનું શરબત તૈયાર થઈ ગયું છે. હાલો બધે શરબત પીવા ગરમીનું. તો સારું હાલો, તો આપણે આ વ્લોગ આપણે પૂરો કરીએ અહીંયા. તો મળીએ પછીના નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં લગી જય માતાજી, મહાદેવ હર. અહીંયા જો હવે હવે બોલે એક ગ્લાસ તો પીવાઈ ગયા, બીજા ગ્લાસની તૈયારી થાય છે હજી. સારું હાલો, નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરી દેજો.